ગુજરાતમાં જે રીતે ગરમી સતત પડી રહી છે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ એલર્ટ આપવામાં આવ્યા છે વાત કરીએ સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતમાં સુરતની કે જ્યાં ઓરેન્જ એલર્ટને લઈને તંત્ર પણ એલર્ટ થયું છે જે રીતે સતત કેસીસ વધતા જઈ રહ્યા છે જેને લઈને હીટવેવને લઈને નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ એલર્ટ થયું કઈ રીતે કામ કરવું તેની માહિતી પણ આપવામાં આવી છે સુરત સિવિલમાં હીટવેવને લઈને અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર હીટવેવની આગાહી કરવામાં આવી છે ઉત્તર મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે ત્યારે સુરતની વાત કરીએ સિવિલ હોસ્પિટલમાં હીટવેવનો હાલ તો એક પણ દર્દી નથી પરંતુ કેવી રીતે કામ કરવું જે રીતે સતત ડિહાઇડ્રેશનથી લઈ અલગ અલગ કેસીસ વધી રહ્યા છે વધુ ગરમીને કારણે તેમાં જો દર્દીઓ આવે છે તો તાત્કાલિક ધોરણ પર કેવી રીતે તેની સારવાર કરી તેની માહિતી પણ આપવામાં આવી રહી છે સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ છે અત્યારે ઓરેન્જ એલર્ટ કરવામાં આવ્યું છે જે અત્યારે જે અસહ્ય ગરમી અને ઉકળાટ છે એના કારણે કોઈ પણ દર્દીને સ્ટ્રોકનું ઇફેક્ટ આવવાની શક્યતા રહેલી છે એના માટે થઈને તમામ ઇન્ચાર્જ સિસ્ટરો જે છે અમારા એને ડૉક્ટર અશ્વિન વસાવા દ્વારા અત્યારે હાલમાં અત્યારે ટ્રેનિંગ ચાલુ છે આ પ્રકારના દર્દીઓ આવે તેમાં શું કાળજી રાખવી વગેરે કઈ રીતે ટ્રીટમેન્ટ આપવી વગેરેની માટે અત્યારે એક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું છે તદઉપરાંત આવા કોઈ પેશન્ટ આવે તો આપણે એક અલાયદો વોર્ડ જેમાં આઈસીયુ કક્ષાની ફેસિલિટી હોય કારણ કે આ હિટસ્ટ્રોકના જે પેશન્ટ આવશે એને આઈસીયુ કેરની જરૂર પડશે તો એ પ્રકારે જી ઝીરો એક વોર્ડનું આઈડેન્ટિફિકેશન કરીને ચાલુ કરવામાં આવ્યો છે આજ રોજથી કાર્યરત થઈ જશે ના હાલ હાલ કોઈ પેશન્ટ ત્યાં નથી અત્યારે તો હજુ વોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે અત્યારે હાલ નથી આમ દર વર્ષે તો તૈયારી હોય છે પણ આ યલો જાહેર એલર્ટ જાહેર કરવાને કારણે દરેક વોર્ડના મુખ્ય હેડ નર્સને વોર્ડમાં શું વ્યવસ્થાઓ કરવાની દર્દી ઇમરજન્સીમાં આવે ત્યારે શું શું સુવિધાઓ ઊભી કરવાની એને શું સારવાર આપવાની પ્રાથમિક એ અંગે ડોક્ટર અશ્વિનભાઈ વસાવા દ્વારા દરેક હેડનર્સને માહિતગાર કરવામાં આવ્યા છે અને ઇમરજન્સી એક વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને ખૂબ વધુ કદાચ દર્દી આવી જાય તો એ અંગે પણ શું વ્યવસ્થા કરવી તે અંગેની તમામ માહિતી આવવાની પોતે પણ શું કાળજી રાખવાની તે અંગે તેમજ વોર્ડમાં પાણીની વ્યવસ્થા લાઈટ પંખા તમામ સુવિધાઓ અંગે પણ એમને સૂચિત કરવામાં આવ્યા છે અને અમે અમારું તમામ નર્સિંગ સ્ટાફ સુસજ્જ છીએ દક્ષિણ ગુજરાત બાદ વાત કરીએ ઉત્તર મધ્ય ગુજરાતની અમદાવાદમાં હીટવેવને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એક્શનમાં આવ્યું છે જેને લઈને જે જે જગ્યાઓ પર પરિસ્થિતિ જે વધુ ગરમી છે પિસ્તાળીસ ડિગ્રી આસપાસ બપોર સુધીમાં ગરમી પહોંચી જાય છે વહેલી સવારે સાત વાગે તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી આસપાસ અમદાવાદમાં તાપમાન હોય છે અને તે પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચે છે ત્યારે ખાસ તો ગાઈડલાઇન પણ જાહેર કરવામાં આવી છે કુવારા મોડે સુધી ચાલુ રાખવા સૂચના અપાઈ છે ઉંમરલાયક બાળકો જરૂર હોય તો જ બહાર નીકળે તેવી પણ સૂચના એમસી દ્વારા આપવામાં આવી છે અત્યાર સુધીમાં અમદાવાદમાં ડેન્ગ્યુના ચુમ્માલીસ કેસ ઝાડા ઉલટીના એક હજાર ઇઠ્યોતેર કેસ સામે આવ્યા સાદા મેલેરિયાના છવ્વીસ જેટલા કેસીસ નોંધાયા છે વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાયા છે જે કશ્યપ અમદાવાદમાં હીટવેવને લઈને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે કેવી રીતે પિસ્તાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે છે અમદાવાદમાં શું ખાસ વ્યવસ્થા તેને લઈને અલગ અલગ ગાઈડલાઈન છે તે જાહેર કરવામાં આવી છે હાલ આરોગ્ય વિભાગની ટીમ જે છે તે ચાંદખેડા ખાતે આવેલી આસ્તા કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં પહોંચી છે ને ત્યાં બપોર ના સમયે આ કામ કોઈ પણ પ્રકારની કામગીરી છે તે ના કરવા માટે થઈને સૂચન છે તે તે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે આજે આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે ચેકિંગ માટે થઈ અને અહીં ચાંદખેડા સ્થિત આસ્થા કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં પહોંચ્યા છે આરોગ્ય વિભાગના અધિકારી આપણી સાથે છે તેની સાથે વાત કરીશું ચેકિંગ માટે અત્યારે પહોંચ્યા છો શું સ્થિતિ જોવા મળે અત્યારે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનમાં ચાંદખેડા વોર્ડમાં આસ્થા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આપણે ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે બપોરના દરેક કર્મચારીને આરામ આપવામાં આવી રહ્યો છે અને આ છાશના ટેટ્રા પેક દરેક કર્મચારીને આપવાની વ્યવસ્થા કરી લેલી છે આપણે દરેક કર્મચારીના છાશના જે ટેટ્રા પેક સાથે સાથે પાણી પીવાની પણ વ્યવસ્થા છે અને બપોરે બારથી ચાર સુધી કમ્પ્લીટ કામગીરી બંધ રાખે છે અલગ અલગ જે કન્સ્ટ્રક્શન સાઇટો છે કઈ પ્રકારની એસઓપી છે તે જાહેર કરવામાં આવી છે સાથે જ સીએચસીમાં કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે આ સિવાય અમારા દરેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર ઓઆરએસ કોર્નર ચાલુ કરેલા છે અને જેટલા પેશન્ટો અમારી અર્બન સેન્ટર પર આવે કે સીએસસી પર આવે દરેકને ઓઆરએસ પેકેટ આપવામાં આવે છે અને સાથે સાથે અમારા દરેક ડિપાર્ટમેન્ટમાં અને ખાસ કરીને સાથે સાત જોડના ગાર્ડન બપોરે બારથી ચાર સુધી ખુલ્લા રાખવામાં આવેલા છે લેટ નાઇટમાં પણ ખુલ્લા રાખવામાં આવે છે અને અન્નપૂર્ણા કેન્દ્રો ઉપરથી પણ છાસના વિતરણ કેન્દ્રો શરૂ કરવામાં આવેલા છે અને લોકોની જાણકારી માટે દરેકે દરેક વોર્ડમાં એક આઈ સી કે જે સતત આની જાહેરાત કરે છે કે ભાઈ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર હવે સતત ચાર પાંચ દિવસ રહેવાનું હોવાથી તમારે એલર્ટના પાર્ટ રૂપે બારથી ચાર સુધી લોકો બહાર નીકળે નહીં અને ખાસ કરીને બાળકો પ્રેગ્નન્ટ મદર્સ અને ઉંમરલાયક હોય એ લોકોને બહાર ન નીકળવા માટે સલાહ છે અને કદાચ નીકળવાની જરૂરિયાત જણાય તો આખી બાઈના સૂતરાઓ કાપડ પહેરીને હેડ કેપ સાથે અને પાણીની બોટલ સાથે બહાર નીકળે એ હિતાવા છે અને જરૂર જણાય તો ત્યાં મોટે ભાગે છાયડામાં જ ઊભા રહે તડકામાં ન જાય એટલી સાવચેતી રાખે તો આ પ્રમાણે બપોરે બારથી ચાર દરમિયાન તમામ જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા મજૂરો છે અન્ય કર્મચારીઓ છે તે તમામને આરામ આપવા માટે થઈને સૂચન કરવામાં આવ્યું છે સાથે જ છાસના વિતરણ ત્યાં કરવામાં આવી રહ્યા છે ઓઆરએસ અને પાણીનું વિતરણ સતત ચાલુ રહે તેના માટે થઈને સૂચન કરવામાં આવ્યું છે અને આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અત્યારે જ્યાં મજૂરો છે તેને અહીં એકત્ર કરવામાં આવ્યા છે અને આ બપોર દરમિયાન છાસ વિતરણ અત્યારે છે તે ચાલી રહ્યું છે આ જ રીતે સતત સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે સાથે જ અલગ અલગ જે સીએચી સેન્ટરો છે ત્યાં અન્નપૂર્ણા સેન્ટરો છે ત્યાં અને અન્ય જે જગ્યાઓ છે કે જે જાહેર જગ્યાઓ હોય ત્યાં પાણી અને ઓઆરએસનું વિતરણ પણ અત્યારે ચાલી રહ્યું છે બિલકુલ કશ્યપ અપડેટ મેં આપણી પાસે પાછા ફરી તો રાજકોટમાં જ્યાં જ રીતે અલગ અલગ જગ્યા પર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કે જ્યાં મજૂરો કામ કરતા હોય ભર ગરમીમાં તો ત્યાં તેમને ખાસ ખાવા પીવાની સુવિધાઓ છે સાથે લિક્વિડ પણ આપવામાં આવી રહ્યું છે મયૂર સોની સંવાદદાતા અમારી સાથે રાજકોટથી જોડાયા છે જી મયુર રાજકોટમાં જે મજૂરો છે તેમનું કેવી રીતે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે રસ્તે રહેતા લોકો છે તેમને કેવી રીતે તંત્ર મદદ કરી રહ્યું છે જુહી સામાન્ય રૂપથી કન્સ્ટ્રક્શન સાઇડ હોય છે તેની અંદર ધમ ધમધોકાર કામ ચાલુ હોય છે પરંતુ ગરમીના દિવસોની અંદર રાજકોટ બિલ્ડર એસોસિએશન અને કન્સ્ટ્રક્શન સાઇટની સાથે ડેવલપ કરનારા જે લોકો છે તેમને નિયમ બનાવ્યો છે કે બપોરના દોઢ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધી જે શ્રમિકોનું કામકાજ છે તે બંધ રહેશે અત્યારના બાર વાગ્યાનો સમય છે ને આપ જોઈ શકો છો કે રસ્તા ઉપર અહીંયા જે કન્સ્ટ્રક્શન સાઇડ આવેલી છે તેની અંદર મજૂરો કામ કરી રહ્યા છે પરંતુ તેમના કામ કરવાની જગ્યા છે ત્યાં પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અહીંયા પીવાના પાણી સહિતની વ્યવસ્થાઓ છે તો અંડર જે કન્સ્ટ્રક્શન સાઇટની અંદરની સાઇડ છે ત્યાં કામ કરનારા મજૂરો છે તેમના માટે સેફ્ટી સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે એટલે કહી શકાય કે શ્રમિકો છે તેમના માટેની પણ ખાસ વ્યવસ્થા છે જે તે સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે સાથે જ એમ કહી શકાય જી તમામ જાણકારી હાજી બોલો બોલો બોલો